જય શ્રી કૃષ્ણ મિત્રો, તમારું સ્વાગત છે પ્રાર્થના ચેનલમાં. અહીં તમને મળશે વ્રત કથાઓ અને વ્રતવિધિ, જ્યોતિષશાસ્ત્ર અને વાસ્તુશાસ્ત્રના સરળ ઉપાયો, પવિત્ર ભજન અને ચાલીસા પાઠ તેમજ શાસ્ત્રોમાં વર્ણવેલી પ્રેરણાદાયક કથાઓ અને વાર્તાઓ. તો ચાલો મિત્રો, જોડાઈએ ભક્તિ અને જ્ઞાનની પાવન યાત્રામાં. તો મિત્રો, આજનો વિડીયો ઘણો ખાસ છે, કારણ કે આજે આપણે જાણવા જઈ રહ્યા છીએ નવરાત્રિ દરમિયાન બની રહેલા મહાલક્ષ્મી યોગ વિશે. આ મહાલક્ષ્મી યોગનું નિર્માણ થતાં ચાર રાશિઓ પર મા દુર્ગાની કૃપા રહેશે અને ધનનો વરસાદ થશે. તો ચાલો આપણે વિડીયો શરૂ કરીએ. તે પહેલાં જો તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો હમણાં જ કરી લો અને વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલશો નહીં અને કમેન્ટમાં જય મા અંબા જરૂરથી લખજો. તો મિત્રો, વૈદિક જ્યોતિષશાસ્ત્ર અનુસાર ગ્રહો પોતાની રાશિ અને નક્ષત્રોમાં ફેરફાર કરી ઘણા શુભ અને અશુભ રાજયોગ બનાવે છે, જેની અસર માનવ જીવનને તેમજ દેશ અને દુનિયા પર જોવા મળે છે. આ વર્ષે નવરાત્રિમાં મહાલક્ષ્મી રાજયોગ રચાઈ રહ્યો છે, જે ચાર રાશિઓ માટે ફાયદાકારક રહેશે. આ ચાર રાશિઓને અચાનક નાણાકીય લાભ તેમજ પ્રગતિ થવાની સંભાવના છે. તો ચાલો જાણીએ આ રાશિઓ વિશે. વૃષભ, તુલા, મકર અને કુંભ. હવે આ રાશિઓ વિશે આપણે વિગતવાર વાત કરીએ તો મિત્રો, 22 સપ્ટેમ્બરથી શારદીય નવરાત્રિ શરૂ થઈ રહી છે અને સમાપન 2 ઓક્ટોબરના રોજ થશે. આ વચ્ચે 24 સપ્ટેમ્બરના રોજ ચંદ્ર અને તુલા રાશિમાં ગોચર કરશે, જ્યારે ગ્રહોનો સેનાપતિ પહેલેથી જ હાજર છે. વૈદિક જ્યોતિષશાસ્ત્ર અનુસાર તુલા રાશિમાં મંગળ અને ચંદ્રની યુતિથી મહાલક્ષ્મી યોગનું નિર્માણ થશે, જે ચાર રાશિઓ માટે ખૂબ જ શુભ છે. શારદીય નવરાત્રિમાં મહાલક્ષ્મી રાજયોગ બનવાથી આ રાશિઓ પર મા દુર્ગા અને માતા લક્ષ્મીની કૃપા રહેશે. આ રાશિઓને ધન, સુખ, યશ અને વૈભવ પ્રાપ્ત થશે. તો ચાલો આપણે રાશિ વિશે વિગતવાર જાણીએ. પહેલું છે વૃષભ રાશિ. વૃષભ રાશિના જાતકોએ નવરાત્રિ દરમિયાન બનતા મહાલક્ષ્મી રાજયોગનો લાભ તેમજ અંગત અને વ્યવસાયિક જીવનમાં મળશે. તમને દરેક પગલે મા દુર્ગાનો સહયોગ મળશે, જેનાથી તમારી બધી ચિંતાઓ દૂર થઈ જશે અને તમને પરિવાર તરફથી કોઈ સારા સમાચાર મળી શકે છે, જેથી તમે લાંબા સમયથી રાહ જોઈ રહ્યા હો. નોકરી કરતા હોય તે લોકો કોઈ નવું કૌશલ્ય શીખી શકે છે અને આ કૌશલ્ય કારકિર્દીમાં પ્રગતિ લાવશે અને તમારા પગારમાં પણ વધારો થશે. જો તમે પોતાનો વ્યવસાય શરૂ કરવા માગો છો તો માતા રાણીની આશીર્વાદથી તમને સારો નફો પણ મળશે અને ટૂંક સમયમાં બજારમાં તમારી પ્રતિષ્ઠા પણ વધશે. જો તમે ઘર અને વાહન ખરીદવા માગો છો તો મહાલક્ષ્મી રાજયોગના શુભ પ્રભાવથી તમારી ઈચ્છા પૂર્ણ થશે. ઉપરાંત સાસરિયાઓ અને જીવનસાથી સાથેના તમારા સંબંધો મજબૂત થશે.
બીજી રાશિ છે તુલા રાશિ. તુલા રાશિના જાતકો માટે મહાલક્ષ્મી રાજયોગનું નિર્માણ ફાયદાકારક સાબિત થશે, કારણ કે આ રાજયોગ તમારી રાશિમાં લગ્ન ગ્રહ પર બનવાનો છે. આ યોગના પ્રભાવથી તમારો આત્મવિશ્વાસ વધશે, જેના કારણે તમે મહત્વપૂર્ણ નિર્ણયો સરળતાથી લઈ શકશો. મા દુર્ગાના આશીર્વાદથી તમારો વ્યવસાય સારી રીતે આગળ વધશે અને તમારી આર્થિક સ્થિતિમાં સુધારો થશે. ઘણા રાજકીય નેતાઓ અને સરકારી અધિકારીઓ સાથેના તમારા સંબંધો મજબૂત થશે અને બધી ચિંતાઓ એક પછી એક દૂર થતી જશે. શુભ યોગના પ્રભાવથી તુલા રાશિના લોકોને માન, ખ્યાતિ, સંપત્તિ, સુખ વધશે. સ્વાસ્થ્ય પણ સારું રહેશે. મા દુર્ગાના આશીર્વાદથી તમે તમારા સપનાઓને વાસ્તવિકતામાં ફેરવવા તરફ આગળ વધશો અને તમારા જીવનસાથીના સાથેનો સંબંધ તમારો મજબૂત બનશે. ત્રીજી રાશિ છે મકર રાશિ. નવરાત્રિમાં મહાલક્ષ્મી રાજયોગની રચના સાથે મકર રાશિના જાતકો માટે સારા દિવસો શરૂ થઈ રહ્યા છે, કારણ કે આ રાજયોગ તમારી રાશિમાં કર્મભાવ પર બનવાનો છે. મા દુર્ગાના આશીર્વાદથી નોકરી, વ્યવસાયમાં સારો નફો થશે અને તમારા બાકી રહેલા કાર્યો પણ પૂર્ણ થશે. તમે વ્યવસાયમાં સ્પર્ધકોની આગળ રહેશો અને તમારી સારી જગ્યાએ રોકાણ કરવાની તક મળશે. રાજયોગના શુભ પ્રભાવથી પરિવારના બધા સભ્યો એકતાથી રહેશો અને તમે મા દુર્ગાના કોઈ પણ ધાર્મિક સ્થળ પર જઈ શકશો. માતા પિતાના સ્વાસ્થ્યને જોઈને મન ખુશ થશે અને તમારા જીવનસાથી સાથે મળીને મિલકત પણ ખરીદી શકશો. આ રાશિના લોકોને જે લાંબા સમયથી નોકરી શોધી રહ્યા છે તેમને મા દુર્ગાના આશીર્વાદથી સારી તકો મળશે. ચોથી રાશિ છે કુંભ રાશિ. કુંભ રાશિના લોકો માટે નવરાત્રિ મહાલક્ષ્મી રાજયોગથી હાજરી ભાગ્યશાળી સાબિત થશે. આ યોગ તમારી રાશિના નવમા ભાવમાં બનવાનો છે. કુંભ રાશિના લોકો હાલમાં શનિની સાડાસાતીમાંથી પસાર થઈ રહ્યા છે. આવી સ્થિતિમાં આ યોગને શુભ પ્રભાવ તેને ઘટાડશે. મા દુર્ગાના આશીર્વાદથી કુંભ રાશિના લોકોએ ભાગ્યમાં સંપૂર્ણ સહયોગ મળશે અને નવરાત્રિના અવસર પર તેમને પરિવારમાં સભ્યો સાથે ધાર્મિક યાત્રા પર જવાની તક મળશે. નોકરી કરતા લોકોને ઓફિસની બધી ચિંતાઓ દૂર થઈ જશે અને અધિકારીઓ અને સાથીદાર સાથેના તમારા સંબંધો મજબૂત બનશે. પિતા સાથેના તમારા સંબંધો મજબૂત બનશે અને આ રાશિના વિદ્યાર્થીઓએ વિદેશમાં અભ્યાસ કરવાની તક મળશે. મા દુર્ગાના આશીર્વાદથી તમારા બધા વિવાદો દૂર થઈ જશે અને માન સન્માન વધશે. તો મિત્રો, આ માહિતી તમને કેવી લાગી તે અમને કમેન્ટ કરીને જરૂર જણાવજો અને વિડીયો ગમ્યો હોય તો લાઈક અને શેર તમે જરૂર કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં, કારણ કે અહીં તમને નિયમિત રીતે મળતા રહેશે વ્રતકથા અને વ્રતવિધિ, જ્યોતિષ ઉપાય, ભજન અને ચાલીસા પાઠ તથા શાસ્ત્રોક્ત કથાઓ. આ છે પ્રાર્થના, ભક્તિ અને જ્ઞાનનું સંગમ. ફરી મળીશું એક નવા પાવન વિષય સાથે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી.